બારડોલીના તાજપુર કોલેજ ખાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને સુરત જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સવારે બારડોલી તાલુકાના ઇસરોલી સ્થિત RNG Patel Institute of Technology ખાતે કરવામાં આવી. પ્રભારી મંત્રી રાષ્ટ્રીયના આન બાન અને શાન સમા રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા મથકે ન કરતા વારાફરતી તાલુકા મથકોએ કરવાનો અભિગમ રાજ્ય સરકાર દ્વારા અપનાવવામાં આવ્યો છે, જે શૃંખલામાં વહીવટી તંત્ર દ્વારા સુરત જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન બારડોલી તાલુકામાં કરાયું હતું. આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રજાજોગ સંબોધન કરી રાજ્ય સરકાર દ્વારા સુરત જિલ્લાના નાગરિકો સુખાકારી તેમજ જિલ્લાના વિકાસ માટે કરવામાં આવી રહેલી કામગીરીથી પ્રજાને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત તેઓ દ્વારા વિશિષ્ટ કામગીરી કરનાર તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તાલુકાની વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મંત્રી કનુભાઈ દેસાઈએ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી.
સમગ્ર દેશ જ્યારે આજે સ્વાતંત્ર્ય પર્વની 78મી જયંતિ મનાવી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને આ પર્વને એક દેશભક્તિ સાથે જોડીને હર ઘર તિરંગાની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે પણ એક પેડ મા કે નામ જેવા અનેક આયામો આપીને સમગ્ર નાગરિકોમાં એક નવી ચેતના જગાવી છે. ત્યારે આપણો દેશ 2014માં અર્થતંત્રની વ્યવસ્થામાં 11મા સ્થાને હતો અને મોદીજીના સમયમાં અત્યારે આપણે પાંચમા સ્થાને આવી ગયા છે. ઇંગ્લેન્ડ આપણા પર 150 વર્ષ રાજ કર્યું, એને પછાડીને ઇંગ્લેન્ડ છઠ્ઠા સ્થાને ગયું છે અને ભારત પાંચમા સ્થાને છે અને હવે નજીકના ભવિષ્યમાં આપણે ત્રીજા સ્થાને જવા જઈ રહ્યા છે. ત્યારે દેશના આર્થિક વિકાસની સાથે સાથે આપણે વિદેશ નીતિ અને આપણા લોકોના જીવન ધોરણમાં પણ ઘણો સુધારો કર્યો છે. દેશના 25 કરોડ નાગરિકો ગરીબી રેખામાંથી ઉપર આવ્યા છે અને સાથે સાથે આપણો દેશ સ્વનિર્ભર ઉર્જા માટે આગળ વધી રહ્યો છે, જે રિન્યુએબલ ઉર્જા એટલે કે કોલસાથી ચાલતી વીજળી ઘણા બધા કાર્બન પેદા કરીને પ્રદૂષણ ફેલાવે છે, એને બંધ કરીને 2070માં ઝીરો કાર્બન બનાવવાના આપણા વડાપ્રધાનના ઉદ્દેશ સાથે ગુજરાત સમગ્ર દેશમાં સૌથી ઝડપથી આગળ વધી રહ્યું છે. ત્યારે નયા ભારતની સાથે નયા ગુજરાત એક સંકલ્પ લઈને આપણા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ચાલી રહ્યા છે. ત્યારે આ દિવસે એક યોગાનુયોગ છે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે ધ્વજવંદન કર્યું અને સરદાર પટેલની કર્મભૂમિ કે એમણે નાકરની શરૂઆત ખેડૂતોના સત્યાગ્રહથી અહીંયા કરીને સરદારનું બિરુદ મેળવેલું, એ ભૂમિ પર આવીને આજે અમને ઘણો આનંદ થયો અને સર્વે લોકોએ જે રીતે આમાં ભાગ લીધો, અમારા પદાધિકારીઓ, સાંસદશ્રી, કલેક્ટરશ્રી, એ બધાને પણ હું આટલી સુંદર આયોજન માટે અભિનંદન.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.